હાલો વિદ્યાર્થી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે hiren Education ચેનલમાં. આપણે પાછલા લેક્ચરમાં પર્વત તારા કાવ્યો પ્રાર્થના જોઈ ગયા હતા. આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છે ચેપ્ટર નંબર 2, જેનું નામ છે વાર્તા રે વાર્તા. આ એક વાર્તા છે, તો ચાલો આપણે તેને જોઈએ. સંકલિત વાર્તા બનાવવાના એક પ્રયોગ હેઠળ તૈયાર થયેલ આ વાર્તામાં એક હાથી પોતાના ઉન્માદમાં આંબાની ડાળ પરના કાગડીના ઈંડા ફોડી નાખે છે. એ પછી કાગડી પક્ષીઓના રાજા ગરુડ આગળ ફરિયાદ નોંધાવે છે. પક્ષી સેના હાથી પર આક્રમણ કરીને તેની સાઠ ઠેકાણે લાવે છે. અંતે હાથીને તેની ધર્મની બહેન કબૂતરી જણાવે છે કે સાચા દિલથી પસ્તાવો કરનારને માફી મળે છે. તો ચાલો આપણે વાર્તા શરૂ કરીએ. બાળકો બોલી ઉઠ્યા, વાર્તા રે વાર્તા. કરુણાશંકર ગુરુજીએ કહ્યું, તો ચાલો આજે આપણે એક નવી વાર્તા કરીશું. હું વાર્તા શરૂ કરીશ અને પછી વચ્ચેથી છોડી દઈશ. જ્યાંથી છોડી દઈશ ત્યાંથી તમારે એ આગળ ચલાવવાની. ગુરુજીએ વાર્તા માંડી. એક હતો હાથી, મસ્ત અને જબરજસ્ત. ગાઢ જંગલમાં એ રહેતો. ઉનાળાના બપોર હતો. હાથી તાપથી સિવાયા થઈ ગયો. આંખો બંધ કરી એણે છાયાની ઠંડક માણી. ઘડી બે ઘડી પછી તેણે ટાઢક વળી. આંખ ઉઘાડીને એણે જોયું તો આંબા પર લુંબે ઝુંબે લુંબે ઝુંબે કેરી લચી રહી હતી. હર્ષદે વાત ઉપાડી દીધી. હાથીએ હળવેક રહીને સૂંઢ ઊંચકી. ડાળીએથી કેરીઓ તોડતો જાય અને મોંમાં મૂકતો જાય. અને કેરી પણ કેવી રસદાર અને કસદાર, ખટમધૂરી અને મોંમાંથી પાણી છૂટે એવી. હાથીની તરસ છીપી અને તેણે કાંઠે ટાઢક વળી. હાથી ખુશખુશાલ થઈ ગયો. માથું હલાવતો, કાયા ડોલાવતો, સૂંઢ ઉછાળતો ગેલમાં આવી ગયો. સડાક કરતી સૂંઢ ઊંચકી એણે એક ડાળીને પકડતા લીધી અને કડટ કરતી ડાળી તૂટી ગઈ. તો બાળકો, આ એક વાર્તા છે. કૃપાશંકર કરુણાશંકર ગુરુજી એટલે એક શિક્ષક છે કરુણાશંકર, તે વર્ગખંડમાં વાર્તા કહે છે. તો ગુરુજી કહે છે, બાળકો બોલી ઉઠ્યા. ગુરુજી રૂમમાં ગયા ત્યારે બાળકો બોલી ઉઠ્યા, વાર્તા રે વાર્તા. એટલે ગુરુજી વાર્તા કરો એમ. તો ગુરુજી કહે છે, હું વાર્તા કરીશ પણ જ્યાંથી હું અટકી જઈશ ત્યાંથી તમારે વાર્તા ચાલુ કરવાની છે. એટલે અધૂરી વાર્તા હું કરીશ, પછી અડધી વાર્તા તમારે કરવાની, એવી રીતે ગુરુજીએ વાર્તા માંડી એટલે વાર્તા ચાલુ કરી. એક હતો હાથી. હાથી પણ કેવો મસ્ત અને જબરજસ્ત. ગુરુજી કહે છે, એક હતો હાથી અને એ પણ કેવો મસ્ત અને જબરજસ્ત. વખાણ કરે છે હાથીના. ગાઢ જંગલમાં એ રહેતો, એટલે ગાઢ આમ ઘનઘોર જાડી ઝાંખરાવાળું જંગલ હતું, એમાં રહેતો હતો. ઉનાળાનો બપોર હતો એટલે ખૂબ જ તડકો હોય. હાથી તાપથી સિયાવિયા થઈ ગયો. એટલે આમ હાથી તાપથી આમ ગરમીથી એને ક્યાંય ચેન નહોતું પડતું. પછી આંખો બંધ કરી એણે એક છાયાની ઠંડક માણી.
ઘડી બે ઘડી પછી તેને ટાઢક પડી. એટલે એક છાંયો ઝાડવું હતું, એને નીચે ગયો, ત્યાં તેને ઠંડક પડી, ટાઢક લાગી. આંખ ઉઘાડી એને જોયું તો આંબા પર લુંબે ઝુંબે લુંબે ઝુંબે કેરીઓ. હર્ષદે વાત ઉપાડી. એટલે ગુરુજીએ ત્યાં વાત પૂરી કરી, ત્યાંથી હર્ષદે વાત ચાલુ કરી. હાથીએ હળવેકથી સૂંઢ ઉંચકી. એટલે હાથીએ સૂંઢ ઊંચી કરી અને ડાળીએથી કેરીઓ તોડતો જાય અને મોંમાં મૂકતો જાય, તોડતો જાય અને મોંમાં મૂકતો જાય. તરસ છીપી અને તેને કોઠે ટાઢક પડી. હાથી ખુશખુશાલ થઈ ગયો. માથું હલાવતો, કાયા ડોલાવતો, સૂંઢ ઉછાળતો ગેલમાં આવી ગયો. સડાક કરતી સૂંઢ ઉંચકી એણે એક ડાળીને પકડમાં લીધી અને કડડ કરતી ડાળી તૂટી પડી. હાથીએ મોજમાં આવી ગયો એમ, રમતમાં આવી ગયો. તેણે એક સૂંઢ ઉંચકી અને એક ડાળી ઉપર લપેટી અને ડાળીને ખેંચી એવી આવી હેઠી હો. પછી ત્યાંથી કરુણાશંકર વાત આગળ વધારે છે. ડાળી ઉપર કાગડીનો માળો. માળામાં ત્રણ ઈંડા હતા. ભોંય પર પટકાઈને ઈંડા ફોટ નીકળી ગયા. ત્યાં તો ઘડાકમાં ઊંડમાંથી એક કપતો અવાજ આવ્યો, હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું? કલ્યાણીએ વાત આગળ વધારી. કાગડીએ કકળાટ મચાવી મૂક્યો. ચારે દિશામાં ક્રાઉ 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 કરતા કાગડા એકઠા થઈ ગયા. હવામાં સૂંઢ વીજતો ગર્જના કરતો હાથી ઠંડે કલેજે ચાલતો થયો. કમલે તાતણો મેળવ્યો. કમલે વાત ચાલુ કરી કલ્યાણી પછી. કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી, મહાજન, મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવવી છે. તેણે વગર વાંકુએ મારા ઈંડા ફોડી નાખ્યા છે. મારા બચ્ચાની હત્યા કરી છે. કાગડીના સ્વજનોએ પણ સાદ પુરાવ્યો, કા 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 કા. હસને વાત આગળ વધારી. નાતનો મુખી કાગડીને લઈ પક્ષીઓના રાજા ગરુડના દરબારમાં ગયો. દરવાજે ગીધની ચોકી છે. ડેલીએ કુકડાની પડઘડ વાગે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરકે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા છે. પાસે હંસનું પ્રધાનમંડળ બિરાજ્યું છે. હસીના હવે આગળ વાત વધારે છે. પ્રધાન મંડળે કાગડીની ફરિયાદ સાંભળી. ચુકાદો જાહેર કર્યો. ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવ્યો. બાજ સેનાપતિ આ સજાનો તરત જ અમલ કરે. ધનજી સેનાપતિ, ધનજી વાત કરે છે. સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. હાથીની શોધ આરંભાઈ. હવાઈ તપાસ શરૂ થઈ. સરોવરને માથે આવીને હવાઈ ટુકડી થંભી. હવે કલ્યાણીએ વાત આગળ વધારી. કાગડીએ કકળાટ મચાવી દીધો. હવે એના ઈંડા તૂટી ગયા છે, ફૂટી ગયા છે, એટલે કાગડીએ કાઉ કાઉ કરીને કકળાટ મચાવ્યો. હાથીભાઈ, હાથીભાઈ, તમે મારા ઈંડા ફોડી નાખ્યા, મારા વગર વાંકે મારા ઈંડા ફોડી નાખ્યા.
ગર્જના કરતો હાથી કલેજે ચાલતો થયો અને હાથીને કંઈ ફેર ન પડ્યો. હાથી તો એના કલેજે ઠંડક થઈ ગઈ હતી, ચાલતો થઈ ગયો. પછી કમલે, કલ્યાણી પછી કમલે વાત ચાલુ કરી. કમલે કાગડીને નાતના પંચને ફરિયાદ કરી. મહાજન, મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવવી છે. કાગડી એનો નાતનો પંચ હોય ને એમાં ફરિયાદ કરી કે મારે આ કાગડા સામે ફરિયાદ નોંધાવવી છે. એણે મારા વગર વાંકે મારા બચ્ચા મારી નાખ્યા છે, મારા બચ્ચાની હત્યા કરી નાખી છે. પછી હંસે વાત આગળ વધારી. નાતનો મુખી કાગડીને લઈ પક્ષીઓના દરબાર ગયો. પક્ષીઓના રાજા ગરુડ એના દરબારમાં ગયો. ગીધ હોય દરવાજે ચોકી લઈને બેઠા છે. ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે. બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરકે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા છે. એટલે સભાનું વર્ણન કરે છે. હંસનું પ્રધાન મંડળ બેઠું છે. હસીના પછી આગળ વધારે છે. પ્રધાન મંડળે કાગડીની ફરિયાદ સાંભળી. પ્રધાન મંડળ હતું ત્યાં, એને ફરિયાદ સાંભળી. ચુકાદો જાહેર થયો. ચુકાદો આપી દીધો. ગુનેગાર હાથીને દેશવટો આપવાનો. બાજ સેનાપતિ, સેનાપતિ છે બાજ, આ સજાનો તરત જ અમલ કરે છે. ધનજી સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી હાથીની શોધ આરંભી. હવાઈ તપાસ શરૂ થઈ. સરોવરને માથે આવીને હવાઈ ટુકડી થંભી. સરોવરને માથે આવીને હવાઈ ટુકડી થંભી ગઈ. સરોવરમાં પાણી હિલોળા લઈ રહ્યા છે. ચોપાસ વનરાઈ વિસ્તરી છે. ઝાડમાં ઝુંડમાં પક્ષીઓ કલગાન કરે છે. મોર ગહેકે, કોયલ ટહુકે છે, કબૂતર ઘૂઘવે છે, હોલો ઘૂઘૂ કરે છે અને કમળવનનો મીઠો પવન હૈયામાં હરખ ભરાય છે. વર્ણન કર્યું છે કે કેવું ત્યાંનું દ્રશ્ય હતું એનું. પછી કપિલ, સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. છાતીપુર એટલે છાતી સુધીનું પાણી હતું સરોવરમાં, એમાં હાથી ઊભો છે. સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડે છે, સ્નાન કરે છે. સૂંઢમાં પાણી લઈને ફુવારા ઉડાડે છે, એમ સ્નાન એટલે નાય છે. ઘડીકમાં કમળવાનમાં ઘમસાણ મચાવે છે. ઘડીકમાં સૂંઢ ઊંચી કરે, ઘેરા નાદે આનંદનો ચિત્કાર કરે. કાગડી બોલી ઉઠે છે, મારા ઈંડાનો નાશ કરનારો આ જ દુષ્ટ હાથી છે. એટલે કાગડી કહી દે છે, આજ મારો બચ્ચાઓને મારનારો છે. બીજા સાક્ષીઓ પણ સૂર પુરાવે છે, કાં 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 કરીને. પછી મકન વાત ચાલુ કરે છે. અને બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે. એની પીઠ પર તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથીના રંગમાં ભંગ પડે છે. વળી ઉઠીને ત્યાં તો બાજ કુકડી એના પર ચારે બાજુથી હલ્લો કરે છે, ધમપછાડા કરે છે. હાથી પાણીમાં બહાર નીકળે છે. ઊંચી સૂંઢે અને ઊંચી પૂંછડીએ નાસવા માંડે છે. બાજ સેના પીછો કરે છે. પછી રતન આગળ વધારે છે. સામે માર્ગ ખુલ્લો છે, પાછળ બાજ સેનાનો હલ્લો છે. હાથીને કશો સહારો નથી, બચવાનો એક આરો નથી. દોડ્યો જાય છે, હાંફતો ફાંફતો દોડ્યો જાય છે, હિંમત એકઠી કરીને દોડ્યો જાય છે અને પાછળ દે માર દે માર કરતી બાજ સેના આવી રહી છે. પછી લાલજી આગળ વાત વધારે છે. લીલુડા વનની હદ પૂરી થાય છે. સામે ડુંગરની આડી દિવાલ ખડી છે. ડુંગરની પેલી બાજુ વેરાન છે. ડુંગરની સાંકડી ખાડીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને આમ હાથી હદપાર થાય છે.
કરુણાશંકર: હાથી ભૈયા, હાથી ભૈયા, તમે આ શું સૂઝ્યું? રોજ સવાર સાંજ પેલા આંબાની ઘેરી ઘટામાંથી એક દર્દભર્યો અવાજ આવતો હતો. એ અવાજ ધોળી કબૂતરીનો હતો. હાથીની એ ધર્મની બહેન હતી. ભૈયાએ કરેલા અપરાધથી એ ગમગીન હતી. એની હદપારથી એ બેચેન બની હતી. એ હરઘડી મૂંગું મૂંગું કલ્પના કરતી હતી. દિવસો પર દિવસો વીતતા હતા. શું કરવું એ એને સૂઝતું નહોતું. નરીમાન હવે આગળ વાત વધારે છે. એને એકાએક એક વિચાર આવ્યો. સવારનું પહેલું કિરણ ફૂટતાં જ એ ઊડી નીકળી. વન વટાવ્યું, ડુંગરની દીવાલ ઓળંગી પોતાના હાથી ભૈયાની શોધમાં એ નીકળી પડી. પછી ખુરશીદ વાત આગળ વધારે છે. આકાશમાં ભાગ્યે જ કોઈ ભૂલ્યું ભટક્યું પક્ષી નજરે પડે છે. ધરતી પર ભાગ્યે જ કોઈ પ્રાણી આંખે ચડે છે. નાના નાના ઝાડવાથી ધરતીના છેડા સુધીનો આખો પટ છવાયો છે. એકાદ પાછું પાતળું ઝરણું વહી રહ્યું છે. આખા વેરાન પટમાં એક એકલી આંખ ઠારતી લીલી પટ્ટી છે. એ પટ્ટીના ઝાડવાના આછા અંધૂરા છાંયડામાં હાથી શરીર સંકોચીને પડ્યો છે. પોતે કરેલા પાપનો એને પસ્તાવો થાય છે. પછી ફાલ્ગુન આગળ વાત વધારે છે. એને કોકની પાંખોમાં ફફડાયેલો ભાસ થાય છે. એ ઘેનમાંથી જાગે છે પહેલાં જ એક ધીમો અવાજ કાને પડ્યો, હાથી ભૈયા, હાથી ભૈયા. એ આંખ ઉઘાડીને જુએ તો સામે કબૂતરી આવીને તેની સૂંઢ પર બેસી ગઈ. આશ્ચર્ય અને આનંદથી એ બોલી ઉઠી, કોણ, મારી કપૂરી બહેન? એટલે એ કબૂતરીનું નામ કપૂરી બહેન હતું. અને એની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડે છે. વિશાખા આગળ વધારે છે. કબૂતરી કહે છે, ભૈયા, આનંદમાં આવેગમાં તું ભાન ભૂલો ન કરવાનું કરી બેઠો. તારે મન તો હસવું હતું, પણ પેલી બિચારી કાગડીના ઈંડાનો ઘાણ ફાટી ગયો. રણમલ હવે આગળ વધારે છે આ વાત. હાથી કહે છે, બેન, જોરના તોરમાં હું વિવેક ભૂલ્યો. હસવામાંથી ખસવું થઈ ગયું. આજે એનો મને ખૂબ પસ્તાવો થાય છે. હે બહેન કાગડી, મને માફ આપજો. પછી રાગિણી આ વાત વધારે છે. કબૂતરી કહે છે, તારા પાપનો અને પસ્તાવાનો થયો છે. એ પસ્તાવામાં તારું અભિમાન ઉગી ગયું છે. તું કાગડીની માફી માંગી લે, તૈયાર થઈ જા. મારા મનમાં એક વિચાર આવ્યો છે. હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારે દયાની યાચના કરું છું. સાચા દિલનો પસ્તાવો કરનારને માફી મળે જ છે. ધીરજ, હવે ધીરજ આગળ વાત વધારે છે. અને કબૂતરી ઉડીને સીધી રાજા ગરુડ પાસે પહોંચી ગઈ. ગરુડે કબૂતરીની વાત સાંભળી અને હાથીની હદપારીની સજા માફ કરી. હવે કરુણાશંકર કરે છે. હાથી પોતાના વનમાં પાછો ફરે છે. એના માથા પર ધોળી કબૂતરી બેઠી છે. હર્ષના ગીત ગાતી કબૂતરી એને પેલા વાટે દોરે જાય છે. ધીમી ગતિએ એ આંબા નીચે આવીને ઊભો રહે છે. એ ધીમેથી સૂંઢ ઊંચકે છે અને લાંબો ચિત્કાર કરે છે. એ ચિત્કારથી આંબાનું કુંજે ગુંજી ઉઠી જાય છે. ઝાડના શબ્દાર્થ: સિયાવિયા એટલે ગભરાયેલું, બાવરું. પછી ઘડી બે ઘડી એટલે જરાવાર, થોડો વખત. પછી ફોદો, ફોદો એટલે લોચો. અહીં ઈંડાનો લોચો, એટલે આપણે આવ્યું હતું ને પાઠમાં, ઈંડાનો લોચો અહીં. પછી કકળાટ એટલે કજિયો, રડારોડ અને કલ્પાત. પછી ગમગીન એટલે ઉદાસ, ખિન્ન. પછી યાચના એટલે વિનંતી, પ્રાર્થના. પછી હદપારી એટલે હદપાર કે હદબાર થવું તે. પછી હાફડું ફાફડું એટલે ગભરાયેલું, બેબાકળું. પછી ચિત્કાર એટલે ચીસ ને કસદાર એટલે રસાળ. ચાલો આપણે જોઈએ રૂઢિપ્રયોગોના અર્થ. મોંમાંથી પાણી છૂટવું એટલે ખાવાની ઈચ્છા થવી, એટલે મોંમાં લાળ છૂટવી. પછી ઘાણ નીકળી જવો એટલે ભયંકર સંહાર થઈ જવો, પાયમાલી થઈ જવી. પછી હસવામાંથી ખસવું થવું એટલે મજાક કરતા જતાં ખરાબ પરિણામ આવવું. પછી અભિમાન ઓગળી જવું એટલે ગર્વ જતો રહેવો. પછી ગેલમાં આવી જવું એટલે આનંદમાં આવી જવું. પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ એટલે ઢોલ જેવું વાદ્ય, પડઘમ. હવે છે પ્રશ્ન આપણા માટે. આપણા માટે પ્રશ્ન આપેલા છે. પેલો પ્રશ્ન છે વાતચીત. એમાં પેલો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક શબ્દ. પેલા ઢોલ જેવું વાદ્ય એટલે પડઘમ. હાથી ચાલતો હોય તે પડઘમ થાય ને આ એ. હવે પ્રશ્ન છે વાતચીત. તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે એ તમે કહેજો કમેન્ટમાં. પછી તમને કેવી રીતે વાર્તાઓ સાંભળવી ગમે છે એ પણ કહેજો. તમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હોવ તો શું કરો એ તમારે કહેવાનું છે. પશુ પક્ષીઓને આપણા સાથી સંગીત કહેવાય છે, કેમ? આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું? તમને ક્યારેક કોઈ બાબતનો પસ્તાવો થયો છે તો કેમ? એ બધું કહેજો. હવે નીચેના વાક્યોને પાઠને આધારે ઘટનાક્રમમાં ગોઠવો. સરોવરમાં છાતીભર્યું પાણી હાથી ઊભો છે, એ નહીં. પછી તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો છે. પેલું વાક્ય થશે એ. પછી થશે સેનાપતિ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. પછી આવશે સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. પછી ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. પછી આવશે હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. એટલે આવશે 2, પછી આવશે 3, પછી આવશે 1, પછી આવશે 5, પછી આવશે 4.
પછી પ્રશ્નોના જવાબ લખો. કાગડીએ શા માટે કકળાટ મચાવી દીધો? કાગડીએ કકળાટ મચાવી દીધો કારણ કે હાથીએ તેના ઈંડા ફોડી નાખ્યા હતા. પછી કાગડીને નાતના પંચને શી ફરિયાદ કરી? કેમ? કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ મારા ઈંડા ફોડી નાખ્યા છે, તેથી તેને દેશવટો આપો. ગરુડ રાજા દરબાર કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શું ચુકાદો કર્યો? કાગડીની ફરિયાદ સાંભળીને પ્રધાનમંડળે હાથીને દેશવટો આપ્યો. ગરુડ રાજા દરબારનું વર્ણન કરો. આપણે પાઠમાં જોઈ ગયા છીએ, બુલબુલ મેડી ઉપર શરણાઈ વગાડે છે, ગીધ દરવાજે ઊભા છે, ચોકી કરે છે, એ બધું આપણે લખવાનું. પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? પક્ષીઓએ હાથીને ઉપર હુમલો કરી અને હદપાર કર્યો. હાથીને કોઈ વાતનો પસ્તાવો થતો હોય કેમ? હાથીને તેના કાગડીના ઈંડા ફોડી નાખ્યા તે વાતનો પસ્તાવો થતો હતો, કારણ કે તેને સજા આપવામાં આવી હતી એ વાતની. પછી કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો હાથી તે જ વેરાન જંગલમાં રહેત. હવે પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4 શું કહે છે? આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો શોધીને લખો. પછી કાગડી કેવો અવાજ કરે? કા કા. પછી મોર ટેહો ટેહો એવો. પછી કોયલ કુ કુ, કબૂતર ઘૂ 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 ઘૂ, પછી ઓલો ઘૂ ઘૂ. પછી આપેલા શબ્દોને આધારે ફકરો બનાવો. આપણે એ ફકરો બનાવવાનો છે, પાઠના આધારે વાક્યો બનાવજો. કૌંસમાં પછી પ્રશ્ન 6, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તીર વેગે, કડડ કડડ કડડ, હળવેક, સડાક, હાફડો ફાફડો. હાથીએ હળવેક કરતી સૂંઢ ઉચકી. હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને કડડ ડાળી તૂટી પડી. હાથીએ સડાક કરીને સૂંઢ ઉચકી. હાથી હાફડો ફાફડો દોડ્યો જાય છે. બાજ સરદાર હવામાંથી હાથી પર ધસે છે. આપેલા વિષયો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરો. મેળો, રમતોત્સવ, ઉત્તરાયણ અને પ્રવાસ. એ તમે રજૂઆત તમારા વર્ગ શિક્ષક પાસેથી કરી લેજો. પછી ઉદાહરણ મુજબ શબ્દો કોષ્ટકમાં લખો. ઘટા એટલે ઘટાદાર, પછી કસ તો કસદાર, એમ રસ એટલે રસદાર, પછી અણી એટલે અણીદાર, પછી મલાઈ એટલે મલાઈદાર, સુગંધ એટલે સુગંધીદાર, પછી વજન એટલે વજનદાર, આપણે વજનવાળી વસ્તુ હોય ને, પછી જોર એટલે જોરદાર, નસીબદાર, ખુશ્બોદાર.
પ્રશ્ન 9, નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમાંથી શોધી લખો. અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવ્યો. ભાઈ, એ તો હર્ષમાં ને હર્ષમાં ન કહેવાનું કર્યું. એ બોલે છે કબૂતરીબેન. પછી પંચ પરમેશ્વર, હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે. મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે, એ હાથી બોલે છે. બાકીના તમે એકમમાંથી જોઈ અને લખી લેજો. તું મારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. એ બોલે છે કબૂતરીબેન. મુદ્દા પરથી વાર્તા લખો. આપણાને મુદ્દા આપેલા છે, એના પરથી આપણે એક વાર્તા બનાવવાની છે સરસ મજાની. નીચે રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. ગયા રવિવારે, રવિવાર, સહકુટુંબ, પોળોના, જંગલમાં, સાબરકાંઠા જિલ્લામાં, સુંદર, સૌંદર્ય, સ્થાપત્ય, રોમાંચ, નાસ્તા, શરબતની, શાળાના વિદ્યાર્થીઓનું, ટોળું, મજા, હાથમતી, મસ્તી, બાલવૃંદ. આ બધા શબ્દોને આપણે વર્ગીકરણ કરવાના છે. જાતિવાચક શબ્દ. જાતિવાચક એટલે સમૂહ જે એક જ હોય, જાતિ થતી હોય. જેમ કે રવિવાર, સમજાણું? રવિવાર, સાબરકાંઠા. પછી વ્યક્તિવાચક. વ્યક્તિવાચકમાં શું આવશે? આપણે એ વર્ગીકરણ કરી લેવાનું છે. રેખાંકિત પદને સ્થાને કયા પદો મૂકી શકાય અને તે શું કહેવાય? સુગંધા 8 વર્ષની છોકરી છે. સુગંધા ઉત્સવપ્રિય છે. સુગંધાના દાદી, સુગંધા 8 વર્ષની છોકરી છે, તે ઉત્સવપ્રિય છે. સુગંધાની જગ્યાએ આપણે તે મૂકી શકીએ. પછી તેના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. પછી તેના મમ્મી પપ્પા ક્યારેય સુગંધાને, તેને આપણે તે મૂકી શકીએ તેની જગ્યાએ. તે ટિકિટ લાવ્યો છે. વેદવ્યાસનો પત્ર છે. કાગળ કાઢીને મારા હાથમાં મૂક્યો. નિરંજન એક રવિવારે મારા ત્યાં આવ્યો. આ ભાષા સજ્જતા છે નામપદની. પહેલા વાક્યમાં ટિકિટ વિશેની, બીજામાં પત્ર વિશેની, ત્રીજામાં કાગળ વિશેની, ચોથામાં નિરંજન વિશેની વાત છે. તે શબ્દો કોઈ પદાર્થ, વ્યક્તિ વગેરેને સૂચવે છે. ટિકિટ, પત્ર, કાગળ, હાથ, નિરંજન, રવિવાર વગેરે નામો છે. વ્યક્તિ, પદાર્થ, વસ્તુ વગેરેની ઓળખ માટેના શબ્દને નામ કહે છે. આ નામો જ્યારે વાક્યમાં વપરાય છે ત્યારે નામપદ તરીકે ઓળખાય છે. એક વાક્યમાં એક કે એક કરતાં વધુ નામો હોઈ શકે છે, કારણ કે તેમાં ઘણી વ્યક્તિઓ કે પદાર્થોની વાત કરવામાં આવી છે. ઓકે, સારું, ચાલો આપણે હવે આવતા લેક્ચરમાં પાછા મળીશું. જય હિન્દ.